જીવનમાં ગમે તેવો શનિ દોષ હોય તો પણ દૂર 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 થઈ જાય જો ભગવાન શિવજીની શિવલિંગના દર્શન થઈ જાય, શિવલિંગની પૂજા થઈ જાય, ભગવાન મહાદેવનું નામ સ્મરણ થઈ જાય, ઓમ નમઃ શિવાયના જાપ થઈ જાય, હર હર મહાદેવ હરના નાદ ગુંજી જાય. જો આપણા મુખે હર હર મહાદેવના નાદ ગુંજી જાય તો ગમે તેવો શનિ દોષ હોય ને તો પણ દૂર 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 થઈ જાય છે. ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, આજે આપણે વાત કરી ભગવાન શિવજીનો એક અવતાર પીપળાદ અવતાર. શિવ ભક્તો, ઋષિ દધીચી, તમે નામ તો સાંભળ્યું જ હશે, તેના પુત્ર હતા પીપળાદ. શિવ ભક્તો, આજે પીપળાદ મુનિ હતા ને તે પણ ભગવાન શિવજીનો એક અવતાર માનવામાં આવે છે. જે કોઈ માનવ, જે કોઈ જીવ ભગવાન પીપળાદનું નામ સ્મરણ કરે છે, ભગવાન શિવજીનો જે આ અવતાર છે પીપળાદ, તેનું નામ સ્મરણ કરે છે ને તેને શનિ દોષ દૂર થઈ જાય છે. શિવભક્તો, આજે આપણે વાત કરીએ કે પીપળાદ મુનિની, કે શું છે આ કથા અને શું છે તે પ્રસંગ. સુંદર એક આ ધાર્મિક વિડીયો ધ્યાનથી તમે સાંભળજો, ખૂબ સાંભળવા જેવો છે. શિવ ભક્તો, પીપળાદ મુનિને ભગવાન શિવનો અવતાર માનવામાં આવે છે. તે દધીચી ઋષિના પુત્ર હતા. દધીચીએ પોતાના પુત્રને બાળપણમાં જ છોડી દીધા હતા. એક દિવસ પીપળાદે દેવતાઓને આનું કારણ પૂછ્યું તો દેવતાઓએ કહ્યું, શનિના કારણે આવો ખરાબ યોગ સર્જાયો હતો, જેના કારણે પિતા પુત્ર અલગ થઈ ગયા હતા. આ સાંભળીને પીપળાદે શનિને નક્ષત્રમાંથી પડાવવાનો શાપ આપ્યો. શાપને કારણે જ્યારે શનિનું પતન શરૂ થયું ત્યારે દેવતાઓએ પીપળાદજીને શનિને ક્ષમા કરવા પ્રાર્થના કરી. પછી પીપળાદે શનિને વિનંતી કરી, જન્મ પછી સોળ વર્ષ સુધી કોઈ પણ વ્યક્તિને તકલીફ ન આપો. શનિ સંમત થયા અને પછી પીપળાદ મુનિનું નામ લેવાથી શનિના દોષ દૂર થઈ જાય છે. શિવભક્તો, તમે વિચાર કરો, કોઈ પણ પિતા હોય અને બાળપણથી તે બાળકને છોડી દે, બાળક મોટું થાય તો તેને ખબર પડે કે મારા પિતા એમ કહેવાય નાનપણથી મને છોડી દીધો છે, આનું કારણ શું? તો કેટલું તે દુઃખી થાય. કોઈ પણ પિતા હોય, હે કોઈ પણ બાપ હોય, તેની ફરજ હોય છે કે પુત્રને સોળ વર્ષ સુધી તો એમ કહેવાય કે એને મોટું કરવું પડે, એને એમ કહેવાય કે પ્રગતિના પંથે ચડાવવું પડે, ભણાવવું પડે, ગણાવવું પડે, હે એને મોટું કરવું પડે છે. આ પીપળાદ મુનિ છે, હે તેને ખબર પડે છે કે બાળપણથી ને તેના પિતાએ તેને તરછોડી દીધા છે. વિચાર કરો. ત્યાર પછી પીપળાદ મુનિ એમ કે દેવતાઓને કહે છે કે આનું કારણ શું? તો દેવતાઓ કહે છે કે આ શનિ દોષના હિસાબે આવું થાય છે. એટલે પીપળાદ મુનિ એમ કહેવાય કે શનિને શ્રાપ આપે છે, હે અને પછી એમ કહેવાય કે શનિનું પતન થવા મળે છે. અને ત્યાર પછી એમ કહેવાય છે કે શનિ સમક્ષ પીપળાદ મુનિ જે ભગવાન શિવ છે તેને કહે છે કે સોળ વર્ષ સુધી કોઈ પણ બાળકને તું નડતો નહીં, શનિ તું કોઈને નડતો નહીં. અને ત્યાર પછી શિવભક્તો, શાસ્ત્રમાં વર્ણન છે, એમ કે પુરાણોમાં વર્ણન છે, આપણે જ્યારે જ્યોતિષને પૂછીએ ને ત્યારે તે પણ એમ કહે કે સોળ વર્ષ સુધી કોઈ પણ માનવને, કોઈ પણ બાળકને એમ કહેવાય કે શનિ દોષ નડતો નથી. તો શિવભક્તો, આવી હતી સુંદર પીપળાદ મુનિની વાત, ભગવાન શિવજીના આ અવતાર પીપળાદની વાત. સુંદર આ એક વાત તમને ગમી હોય તો વિડીયોમાં લાઈક આપજો, કમેન્ટમાં હર હર મહાદેવ ઓમ નમઃ શિવાય લખજો, જય પીપળાદ લખજો અને આ વિડીયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો, જેથી તેને પણ ખબર પડે કે પીપળાદ મુનિ ભગવાન શિવજીનો એક અવતાર જ હતા. બધા શિવ ભક્તોને મારા હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય.